બધા જ પશુપાલક મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. પશુપાલક મિત્રો, આજની વાત કરીએ તો આજે હું તમારા માટે કુલ ચાર ભેંસો અને એક ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. તો વિડીયોને પૂરો જોજો. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હાલ નંબર એકની વાત કરીએ તો હાલમાં જે તમે લાઈવ વિયાણ જોઈ શકો છો, આ ગાયને વેચવાની છે. એકદમ ફર્સ્ટ ક્લાસ ક્વોલિટી છે મિત્રો. અત્યારે ચાર દિવસની વિયાણેલ અને વધારે પડતી માહિતી પૂછવા માટે અને પશુપાલક મિત્રોનો સંપર્ક કરવા માટે હું પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી સંપર્ક કરી શકો છો. હાલ મિત્રો, આગળ વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની ત્રણ બંની નસ્લની ભેંસો વેચવાની છે. નંબર એક ઉપર આ ભેંસને વેચવાની છે. ત્યારબાદ આ બીજા નંબરની ભેંસ છે, ઓરિજિનલ બન્ની બ્રીડ, ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડીવાળી. ત્યારબાદ મિત્રો, ત્રીજા નંબરની છે. ત્રણેય ત્રણ ભેંસો મિત્રો એક જ પશુપાલક મિત્રની છે. ઘરાવ, શાંત સ્વભાવની, ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડીવાળી અને ઓરિજિનલ બન્ની નસ્લની ભેંસો છે. ત્રણેય ત્રણ ભેંસો એક જ પશુપાલક મિત્રની છે. વિડીયોના માધ્યમથી હું તમને આ ત્રણેય ત્રણ ભેંસો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. હાલ મિત્રો, તમને જો આ ભેંસો પસંદ આવી હોય તો હું તમને સરનામું જણાવી દઉં. તાલુકો છે ભચાઉ અને જિલ્લો છે કચ્છ. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વાત કરીએ તો પશુપાલક મિત્રો, નંબર પાંચ ઉપર આ ભેંસને વેચવાની છે. હાલમાં મિત્રો, આ ભેંસના વેતરની વાત કરીએ તો હાલમાં ત્રીજા વેતરની અંદર છે અને પાંચથી છ લીટર દૂધ કરે છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. કન્ડિશનમાં સારી અને ઘરાવ ભેંસ છે મિત્રો. જો કોઈ ભાઈને પસંદ આવે તો હું સરનામું જણાવી દઉં. જિલ્લો છે થરાદ. વધારે પડતી માહિતી માટે પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો દરેક ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો.